Ahmedabad ના jamalpur વિસ્તારમાં શ્રી જગન્નાથ ભગવાનનું ભવ્ય મંદિર આવેલું છે. મંદિરમાં જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી બિરાજમાન છે. અષાઢી બીજના દિવસે મંદિરે Gujaratની સૌથી મોટી યાત્રાનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે નીકળતી જગન્નાથજીની રથયાત્રા અઢાર કિલોમીટરનું અંતર કાપે છે. રથયાત્રામાં લાખો શ્રદ્ધાળુ જોડાઈ ભગવાનના દર્શનનો લાભ લે છે. જગન્નાથ મંદિરનો ઇતિહાસ ચારસો સાહીઠ વર્ષ જૂનો છે. ચારસો સાહીઠ વર્ષ પૂર્વે હનુમાનદાસજી મહારાજ હાલમાં જે મંદિર પરિસર દેખાય છે તે વિસ્તારમાં પહોંચ્યા હતા, ત્યારે નદી કિનારાની આ જગ્યાએ રોકાયા હતા. જ્યારે આસપાસના ગામડાઓના લોકોને મહારાજના આગમન વિશે ખબર પડી ત્યારે લોકો તેમના પ્રવચન સાંભળવા આવતા હતા.
સાધુ સંતો જ્યાં રહેતા હોય એમની સુવાસો આજુબાજુ ફેલાઈ જાય, એમાં કોઈને પ્રચાર કરવાની જરૂર ના પડે. તો આજ આસપડોશના ગામ એ વખતે પાલડી, કોચરબ, વાસના, મણિનગર જે ગામડાઓ જે હતા, બહેરમપુરા, ત્યાંથી લોકો છે ને મહારાજના દર્શને આવતા થયા. અને ધીમે ધીમે એ જે મહારાજ તપસ્યા કરતા હતા એ આશ્રમના રૂપમાં ફેરવાયું. અને તે પછી અન્ય ક્ષેત્ર ચાલુ કર્યું મહારાજશ્રીએ. અને એ અન્ય ક્ષેત્રનો પ્રવાહ ધીરે ધીરે લોકોના આવવાથી, દર્શનાર્થીઓના આવવાથી એટલું બધું વધ્યું કે એક વ્યાપ મતલબ પૂર્ણ રૂપેણ અન્ય ક્ષેત્ર ચાલુ કરવામાં આવ્યું.
હનુમાનદાસજી મહારાજના શિષ્ય સારંગદાસજી મહારાજ દર વર્ષે જગન્નાથપુરી રથયાત્રામાં જતા હતા. ત્યારે એકવાર ભગવાને તેમને દર્શન આપીને કહ્યું હતું કે તમે કર્ણાવતીમાં પોતાના આશ્રમનું કામ છોડી અહીં શું કામ આવો છો? તમે તમારા શહેરમાં જ રથયાત્રા કાઢો.
સારંગદાસજીએ સત્સંગીઓને આ બાબતે વાત કરી અને એ બાદ આશ્રમની જગ્યાએ મંદિર બનાવી મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરી. બીજી જુલાઈ અઢારસો અઠ્યોતેરથી Ahmedabad માં રથયાત્રાનું આયોજન કરવાનું ચાલુ કર્યું હતું, જે આજે પણ દર વર્ષે હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવે છે.
જેવી રીતે કે ભગવાન જગન્નાથજીનું આ કર્ણાવતી મહાનગરી પ્રાચીન મંદિર અને સ્થાન રહેલું છે અને ઐતિહાસિક રીતે જે તે કે ભગવાન જગન્નાથજીની અષાઢ સુદ બીજના દિવસે ભવ્યથી ભવ્ય રથયાત્રા મહોત્સવ મનાવવામાં આવે છે. એમ કહેવાય છે કે પહેલા નંબરે ઓરિસ્સાની પુરીની રથયાત્રાનો મહિમા રહેલો છે ને ત્યારબાદ આપણે Gujarat કર્ણાવતી Ahmedabad ખાતર આ જગન્નાથજી મંદિરની પરંપરા પ્રમાણે ઐતિહાસિક રથયાત્રા રહેલી છે. અનેક લોકો, લાખો ભક્તોની સમુદાયમાં ભગવાનની આ યાત્રા નીકળતી હોય છે.
જગન્નાથજી મંદિરે ગાદી પરંપરા ચાલે છે. હાલ ગાદીપતિ તરીકે મહંત શ્રી દિલીપદાસજી મહારાજ સેવા આપે છે અને મંદિરની બે સમયની પૂજા આરતી પણ તેઓ જ કરે છે. આરતીમાં ઘણા ભક્તો હાજર રહે છે. સાંજે સાડા સાત વાગે થતી આરતી બાદ મંદિરે ગરીબો માટે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. મંદિરમાં હનુમાનદાસજી મહારાજે હનુમાન મંદિરની સ્થાપના પણ કરી હતી, જે આજે પણ મંદિરના નીચેની ભાગમાં સ્થિત છે. મંદિરે આવતા ભાવિકો હનુમાનજીના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરે છે.
અમે આ જગ્યાએ અહીંયા ગાડી અચૂક દર્શન કરવા માટે આવીએ છીએ. આ અહીંયા ગાડી અવારનવાર દર્શન કરવામાં આવે છે. આમ તો અમે એકાદશી પર દર્શન કરવા અચૂક આવીએ છીએ. અહીંયા અમારી શ્રદ્ધા છે અને રથયાત્રા પર તો એવું બને જ નહીં કે અમે અહીંયા દર્શન કરવા ના આવીએ. રથ ઘણા વર્ષોથી, કદાચ અમારો જન્મ થયો ત્યારથી અમે અહીંયા, મીન્સ ત્યારથી અમે રથયાત્રા પર આવીએ છીએ. ગમે તે તહેવાર હોય, બેસતા વરસના દિવસે બી અહીંયા આગળ અન્નકૂટ હોય ત્યારે બી અમે અહીંયા આગળ દર્શન કરવા આવવાનું ભૂલતા નથી.
જગન્નાથજીનું હાલનું જે ભવ્ય મંદિર છે તે દર્શનાર્થીઓની ભીડને ધ્યાનમાં રાખી બે હજારની સાલમાં બનાવવામાં આવ્યું હતું. નવું મંદિર બનાવ્યા બાદ Gujarat સહિત અનેક રાજ્યોમાંથી પણ દર્શનાર્થીઓ આવતા થયા હતા. દર્શનાર્થીઓ ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામના દર્શન કરી શાંતિનો અહેસાસ કરે છે.
मैं विगत पच्चीस वर्षों से यहाँ आ रहा हूँ। पूर्व में भी मैं जगन्नाथपुरी जो मेन मंदिर है वहाँ गया था, वहाँ से वहाँ जैसा कि वैसा मूर्ति है और मंदिर नहीं है, सब ऐसा का वैसा यहाँ है। बहुत अच्छा लगा और यहाँ आते हैं और ये चारों ओर का वातावरण और यहाँ जो सब देख करके बहुत अच्छा लगा हमको।
મંદિરે ભક્તિ સાથે સેવાના કામો પણ થાય છે. મંદિર ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ કરવામાં આવી, જેમાં હાલ સત્તરસો ગાયો રાખી ગૌશાળા ચલાવવામાં આવે છે. ગરીબો માટે રોજ સાંજે મંદિરે ભંડારાની વ્યવસ્થા કરવામાં આવે છે. ઔષધાલય ચલાવાય છે અને જ્યારે કોઈ પણ કુદરતી આપત્તિ આવે ત્યારે વિવિધ પ્રકારની સેવા મોકલવામાં આવે છે અને રોજ મંદિર આવતા દર્શનાર્થીઓને છાશ પણ પીવડાવવામાં આવે છે, જે મંદિર ટ્રસ્ટની ગૌશાળાની ગાયોના દૂધમાંથી જ બનાવવામાં આવે છે.
મંદિરની જે પ્રવૃત્તિઓ, જે દૈનિક પ્રવૃત્તિઓ રૂટીન દિનો દિન વધતી ગઈ. ગાય સેવાનું કામ ચાલુ થયું, ગરીબોની સેવા તો ચાલુ જ હતી અને એ પ્રકારે સાધુ સંતોની સેવા, પછી ઔષધાલય ચાલુ થયું અને લોકોની જન સમાજમાં જ્યારે પણ જરૂર પડે કે કુદરતી આપત્તિ આવે ત્યારે મહારાજશ્રી તમામને મદદ કરતા હતા અને જે પરંપરા આજે પણ ચાલુ છે. તો જગન્નાથ મંદિરનો વિકાસનું કામ આ રીતે થયું છે.
મંદિર પરિસરમાં અનેક નાના મંદિરો છે, જેમાં મુખ્ય મંદિરની ડાબી બાજુએ ભગવાન દત્તાત્રેય તથા જમણી બાજુએ ભગવાન નરસિંહ, રણછોડરાયજી, તિરુપતિ બાલાજીના દર્શન કરી શકાય છે અને મહાદેવજી પણ મંદિર પરિસરમાં બિરાજમાન છે.
અત્યારે વેકેશન છે તો અમે અમારા બાળકોને લઈને એમ કે એ બાળકો ઉપર પણ એનો પ્રભાવ પડે અને એના દર્શન કરાવી તો એમને પણ સારી અનુભૂતિ થાય. અને અમે અહીંયા જ્યારે પણ આવીએ ત્યારે દર્શન કરવા આવીએ જ છીએ.
Gujarat ની સૌથી મોટી રથયાત્રા Ahmedabad ના આ જગન્નાથ મંદિરમાંથી નીકળે છે, જેની પૂર્વે એક મહત્વનો ઉત્સવ એટલે જલયાત્રા થાય છે. રથયાત્રા અને શ્રાવણ મહિનામાં શિવલિંગ ઉપર જળાભિષેક જેવા ઉત્સવો આ મંદિરમાં ઉજવાતા મુખ્ય તહેવારો છે. દિવાળી અને બેસતા વર્ષે છપ્પન ભોગ ધરાવી ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ ઉપરાંત રામનવમી, હનુમાન જયંતિ પણ ધામધૂમથી ઉજવવામાં આવે છે.
અનેક ઉત્સવો, મુખ્ય ઉત્સવ રથયાત્રાનો ઉત્સવ મનાવવામાં આવતો છે. ત્યારબાદ જેવી રીતે કે દીપાવલી છે, દીપાવળી છે, બેસતું વરસ છે, ભગવાનને છપ્પન ભોગ થતું હોય છે. વસંત પંચમી છે, અક્ષય તૃતીયાએ રથ પૂજન થતું હોય છે, રામનવમી, જન્માષ્ટમી, રક્ષાબંધન, આવા અનેક તહેવારો મંદિર દ્વારા જે આપણી હિન્દુ સંસ્કૃતિની પરંપરા પ્રમાણેના છે, દરેક ઉત્સવો ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવતા હોય છે.
Gujarat ના અનેક જિલ્લાઓમાંથી ભાવિકો દર્શન કરવા જગન્નાથ મંદિરે આવી રહ્યા છે, જ્યારે Ahmedabadમાં રહેતા શ્રદ્ધાળુઓ જે પોતાના બાળપણથી જ આ મંદિરે અવારનવાર આવે છે અને ભગવાનના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરે છે.